હું મરવા માંગતો નથી, પણ મને મજબૂર કરવામાં આવ્યો છે. જેને મને લોન કરવાની લાલચ આપીને મારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. જે મને 40 લાખ રૂપિયા મારા લઈ ગયા છે, મને માથે કરાવી દીધા છે અને એમ કરીને હવે કહે છે લોન નહીં થાય, સાહેબની બદલી થઈ ગઈ છે. તો એ માણસ અત્યારે રહે છે અહીં ચિત્રા બજરંગ બાલક સોસાયટીમાં, નામ છે રાજુભાઈ ટીડાભાઈ સોલંકી. બીજો માણસ છે ભરતનગર નીલકંઠમાં રહે છે મેહુલભાઈ મકવાણા. હવે બેએ મારી સાથે પૈસા લઈને મારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. હવે કહે છે કે લોન નહીં થાય, હવે તમારા પૈસા કાગળિયામાં બગડી ગયા છે એમ કરી મારા 40 લાખ રૂપિયા મને કર્જમાં નાખી દીધું. હવે હું પૈસા ક્યાંથી ચૂકવું? તો હવે મને મરવા સિવાય મારી આગળ કોઈ રસ્તો નથી. હવે એ લોકો એમ કહે છે કે હું તમને 30 લાખ જ પાછા આપું, 10 લાખનો ખર્ચો થઈ ગયો છે. તો એને મને લખાણ કરી દીધું કે હું તમને આટલે તે પાછા મને 2-3 મહિના સુધી મને પૈસા ન દેવા પડે ને એ માટે એને લખાણ મને કરી દીધું. હવે હું એ લખાણમાં મારી પાસે પૈસા માંગતા હતા એ કોઈ સમજતા નથી. એ લોકો મને નકરા ફોન કરીને હું શું કરું શું કરું? હવે એને માટે મને મરવા સિવાય મારી